મૂળી તાલુકામાંથી મોટી નર્મદાની પાઇપલાઇનો નીકળવા છતાં પણ ખેડૂતો પાણી માટે તરસતા રહે છે. મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સરપંચો, ખેડૂત આગેવાનો અને રાજકીય અગ્રણી સહિત દ્વારા અનેક વખત સ્થાનિક નેતાઓ અને તંત્રને રજૂઆત કરાઈ છે, ત્યારે નર્મદા વિભાગ દ્વારા દૂધઇ પાસે રહેલ વાલ દ્વારા દૂધઇ, સરલા, સુજાનગઢ સહિત આસપાસના ગામ માટે નર્મદાનું પાણી મળે તે માટે વોકડા મારફતે પાણી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. હવેથી તેઓની પચીસો વીઘા જેટલી જમીન તૃપ્ત કરી શકવાની આશા સેવી રહ્યા છે. આ પ્રસંગે ખેડૂત ભૂપતભાઈ ઉદેશા, ભૂપેન્દ્રસિંહ પરમાર, રસિકભાઈ કારેલિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સરકારશ્રીએ નર્મદાનું પાણી છોડ્યું છે અત્યારે, અને આ પાણી રહ્યું એ દૂધઈ, ખાટડી અને હવે સરદારના તળાવમાં જઈ રહ્યું છે. અને ત્રણ હજાર વીઘાના તલનું જે વાવેતર હતું, સુજાનગઢ, સડલા, ટીકર, દૂધઈ, ખાટડી, એ તમામ ખેડૂતના પાક જે બળવા લાગ્યા હતા એ પાક પાક બચી જાય છે અને ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ રહી છે. તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, અને આવી જ રીતે ખેડૂતોના જરૂર મુજબ સરકારશ્રી પાણી આપતા રહેશે તેવી અમારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.